ચંપાષષ્ઠીના અવસરે ભગવાન ખંડોબાની લગ્નવિધિ યોજાઈ હતી. વડોદરામાં વર્ષોની પરંપરા મુજબ યલકોટ યલકોટ જય મલ્હારના જયઘોષ સાથે મહારાષ્ટ્રીયન સમાજના ઈષ્ટદેવ એવા ખંડોબા મહારાજનું ચંપાષષ્ઠીના દિવસે દેવી માળસા સાથે લગ્નવિધિ યોજાઈ હતી. શ્રી બોલાઈ માતા મંદિરથી પાલકી નજીકમાં આવેલ ભગવાન ખંડોબાના મંદિરે પહોંચી હતી, જ્યાં ભગવાન ખંડોબાના મંદિરે ભગવાન ખંડોબાનું લગ્ન દેવી માલસા સાથે યોજાયા હતા. આ પ્રસંગે વડોદરાના રાજવી પરિવાર પણ વિશેષ ઉપસ્થિત રહ્યો હતો. ભગવાન ખંડોબાને ગમતી હળદ તમામ ભાવિક ભક્તોના માથે પ્રસાદ સ્વરૂપે લગાવાઈ હતી, જ્યારે ભગવાનને પણ હળદર ચડાવવામાં આવે છે. 250 વર્ષ કરતાં વધુ પૌરાણિક આ પ્રણાલી વડોદરામાં વર્ષોથી અવિરત ચાલતી આવી છે. મોટી સંખ્યામાં આ પ્રસંગે શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા તથા દર્શન અર્ચન કરી ધન્યતા અનુભવી હતી.
આ મંદિર 250 વર્ષ પહેલે 250 વર્ષ પહેલેનું છે અને એને દર વર્ષે માગશર સુદ પડવાથી માગશર સુદ છઠ સુધી એમનો ઉત્સવ ચાલે છે. અને આ ખંડોબા જે છે એ શંકર ભગવાનનો જ અવતાર છે અને એટલે એમને દર વર્ષે પડવાથી છઠ સુધી દરેક રોજ સવારે અભિષેક, ભજન, કીર્તન થાય છે. પાંચમના દિવસે પીઠી લઈને અહીંથી અમે બોલાઈના મંદિરમાં જઈએ છીએ. પીઠી બોલાઈના મંદિરમાં લઈને વાજતા ગાજતા અહીંયા લાવીએ. અહીંયા ભગવાન ખંડોબાને અને માણસાબાઈને બંનેને પીઠી લાગે છે. પછી એમને વિવિધ પ્રકારનું પાણી, ગંગા જમના બધું એ ચંદનનું, પછી તમારું અત્તર બધાનો પાવડર બન્યું, એનું પાણી બનેલું એ આપવામાં આવે, લગાવવામાં આવે છે. અને પછી એમને નવા વસ્ત્રો પહેરાવવામાં આવે છે અને ત્યાર પછી એમની મંદિરમાં લઈ જઈને આરતી કરવામાં આવે છે. અને આજના દિવસમાં છઠના દિવસે એમનો ઉત્સવ મનાવવામાં આવે છે. જ્યારે એમના ટાઈમમાં જે થયેલું છે, આજે છઠ છે અને એ ટાઈમે એમનું લગ્ન થયેલું છે, એટલે એ મુહૂર્ત પર અહીંયા લગ્ન થાય છે 7:30થી 8ની અંદર. અને એ પછી આવતીકાલનો પ્રોગ્રામ એવો છે કે કાલે કથા થશે, એટલે આપણા લોકોના હિસાબથી લગ્ન થયા પછી બીજા દિવસે સત્યનારાયણની કથા કરે એ હિસાબે કથા કરવામાં આવે છે અને ત્યાર પછીનો બધો પ્રોગ્રામ પૂરો થાય છે. આજે આ લગ્ન જે થયું, મહારાજા ગાયકવાડ સરકારનું મંદિર હોવાથી એમની ફેમિલી સાથે આવીને જે ઉત્સવ મનાયો એના બદલ એમના બધાના આભાર આપણા તરફથી માનવામાં આવે છે કે એમને આટલો ટાઈમિંગ પાસ કરીને પણ અહીંયા આવીને કરેલું છે.
आज चंपाषष्ठी आहे आणि आमच्यासाठी हा एक मोठा दिवस आहे. देवाची आज लग्न ठरतं आणि दरवर्षी आम्ही इथं येतो. त्या प्रकाराने आज फार शुभ दिवस आहे. या शुभ दिवशी आम्ही सगळ्यांना आमचे शुभेच्छा पाठवतो आणि सगळ्यांचं चांगलं व्हावं हे आमची इच्छा आहे.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.